ટીડીઓ કચેરી લીલિયાની ભ્રષ્ટાચારની પોલ ખુલી. નાના કણકોટ ગામે બનાવેલ પીસીસી રોડ ચોમાસા પહેલા જ વરસાદમાં તણાઈ ગયો. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના નાના કણકોટ ગામે ઇન્ચાર્જ સરપંચ હસમુખ પોલરાએ હજુ 4 માસ પહેલા જ નારણભાઈ પોલરાના ઘર પાસેથી જોરુભાઈ ખુમાણના ઘર સુધી બનાવેલ પીસીસી રોડનું કામ બિલકુલ નબળું બનાવતા આ રોડ ચોમાસાના પ્રથમ વરસાદે જ ઉખડીને પાણીના વહેણ સાથે તણાઈ ગયો છે. આ રોડ 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા 2,64,000 જેવી મોટી રકમ વાપરીને બનાવવામાં આવ્યો હતો. જે પીસીસી રોડનું કેટલું હદે નબળું કામ થયું હશે કે ચોમાસાના પ્રથમ વરસાદે જ રોડનું અસ્તિત્વ જ ન રહ્યું. આવા નબળા બનતા રોડના કામ કમ્પ્લીટેશન સર્ટિફિકેટ આપનાર લીલિયા તાલુકા પંચાયતના બાંધકામ શાખાના જવાબદાર અધિકારી અને નબળું કામ કરનાર સરપંચ વિરુદ્ધમાં તંત્ર પગલાં લે એવી માંગ ઉઠી છે. અમારા આઝાદ મીડિયા લાઈવના પ્રતિનિધિ વાડિયાભાઈ ખુમાણે તાલુકા વિકાસ અધિકારી લીલિયાને પત્ર લખી તપાસની માંગ કરી છે. Reporter Vadiyabhai Khuman, Azad media live, Amreli.
22 અને 23 અને નીચે રકમ બતાવેલી છે. હવે હું તમને રોડ બતાવવા જઈ રહ્યો છે, જે રોડને માત્ર 2 મહિના થયા છે. આ પીસીસી રોડ છે. તમને આ વિડીયોમાં જો પીસીસી રોડ દેખાય તો મને મારા આમ કહેજો. આ પીસીસી રોડ છે. PCC road cement concrete. આ સિમેન્ટ રોડનું કામ માત્ર સિમેન્ટ કોન્ક્રીટ અને રેતી, એમાં ઓછી સિમેન્ટ, ઝાઝી રેતી અને ઝાઝી કોન્ક્રીટ નાખી બનાવવામાં આવેલ છે. આમ છતાં પણ જવાબદાર અધિકારીઓએ આનું કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધેલ છે. એના બિલો બનીને પાસ થઈ ગયા છે. આ જુઓ રોડની હાલત, બિલકુલ ખરાબ. કાંકરી બહાર આવી ગઈ, સિમેન્ટ બહાર ઉડે છે, રેતી રખડે છે. જો આ 2,64,000 જેવી માતબર ગ્રાન્ટને જમફામ વાપરી નબળું કામ કરી આ રોડની સ્થિતિ તમે જોઈ શકો છો. આ હસમુખભાઈ પોલરા દ્વારા કરેલા કામની વિગતો હું તમને બતાવી રહ્યો છું. ઢંગ ધડા વગરનું કામ બિલકુલ. જો હું તમને એમ બતાવું હતું, જો આ રોડ, આ રોડનું કામ જો આ ઉખડે છે, જો આ ઉખડી જાય છે. આ રોડ, આ પીસીસી રોડ બિલકુલ ખરાબ હાલત.
આ પહેલાં પણ અહીં પીસીસી રોડ બન્યો હતો, વળી 5-7 વર્ષમાં પાછો બીજો બનાવ્યો, હવે પાછો આવતા વર્ષે ત્રીજો આવશે. આવી રીતનું બિલકુલ આ નાના કણકોટ ગ્રામ પંચાયતના સરપંચ પોતાની જોખમી ચલાવે છે. અધિકારીઓને એના જે ભાગ પડતા પૈસા આપી દે છે અને આના કમ્પ્લીશન સર્ટિફિકેટ આવી જાય છે, એ મોટી નવાઈની વાત છે. એટલે તંત્ર સાથે હસમુખભાઈ પોલરા બિલકુલ મળેલા હોય એવું મને દેખાય છે.